ચીખલી નજીક મજીગામમાં ગણેશોત્સવના અઠ્ઠાવનમાં વર્ષ સાથે શ્રી મહાકાલેશ્વર મંદિરની પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર બની છે. સાથે જ મજીગામના રાજાના દર્શન કરવા લોકો ઉમટી પડ્યા છે. મજીગામમાં નેશનલ હાઈવે અડીને શ્રી બાળ ગણેશ મંડળ છાપડા ફળિયા દ્વારા છેલ્લા અઠ્ઠાવન વર્ષથી રંગેચંગે ભક્તિભાવપૂર્વક ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને પ્રતિવર્ષ સ્થાનિકોની ભક્તિ આસ્થામાં પણ વધારો થવા પામ્યો છે. ગત વર્ષ શ્રી કેદારનાથ ધામના મંદિરની પ્રતિકૃતિ બાદ આ વર્ષે શ્રી મહાકાલેશ્વરની જ્યોતિર્લિંગના પંચોતેર ફૂટ જેટલા ઊંચા આબેહૂબ મંદિરમાં મજીગામના રાજા શ્રી ગણેશજીને બિરાજમાન કરાયા છે અને આ મંદિરમાં મહાકાલેશ્વર મહાદેવજીના શિવલિંગ નંદીની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે. મજીગામના રાજાના દર્શનાર્થે દરરોજ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. આયોજકો દ્વારા ભજન કીર્તન સહિતના વિવિધ કાર્યક્રમ પણ યોજવામાં આવતા તેનો લાભ ગામ અને આજુબાજુના ભક્તો લાભો લઈ રહ્યા છે. સમગ્ર તાલુકામાં ગણેશોત્સવની ધૂમ વચ્ચે શ્રી મહાકાલેશ્વર મંદિરની પ્રતિકૃતિમાં બિરાજમાન મજીગામના રાજા સમગ્ર વિસ્તારમાં આયુષ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
મારું નામ જિજ્ઞેશભાઈ છે. અમારા મંડળનું નામ મજીગામના રાજા છે. અમે છેલ્લા અઠ્ઠાવન વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. અમે ગયા વર્ષે કેદારનાથ મંદિર બનાવેલું હતું પચાસ ફૂટ ઊંચું. આ વર્ષે પંચોતેર ફૂટ ઊંચું કેદાર આપણે ઉજ્જૈન મહાકાલનું મંદિર બનાવ્યું છે. અને અહીં રોજ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે હજારોની સંખ્યામાં, અને અહીં આવી અમને જણાવે છે કે અમે ઉજ્જૈન આવ્યા એવું ફીલ થાય છે, એવું એ લોકો જણાવે છે અને ધન્યતા અનુભવે છે.
રોજના શું શું આયોજન હોય છે?
રોજ સાંજે ભજન મંડળીનું આયોજન હોય છે, પછી રમત ગમતનું આયોજન હોય છે અને અવનવી પ્રવૃત્તિઓ ચાલતી રહે છે.